તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તમે જોઈ શકો કે અત્યારે ગાંધી મંદિરે છે અને ગાંધી મંદિરમાં દર્શનમાં બિલકુલ ટ્રાફિક નથી, ટ્રાફિક પણ ખૂબ ઓછું છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો જોડે જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન મંદિર પણ જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપાની ધજાના પણ સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. તો આજના લાઈવ દર્શન આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. પછી અહીંથી સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું. હમણાં થોડાક ટાઈમથી લાઈવમાં લેટ થઈ જાય છે મિત્રો, તો એવું લાગે તો ટાઈમ આપણે લાઈવનો ટાઈમ થોડોક બદલી નાખશું, સાડા સાતનો કરી નાખશું. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવશું, તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. અચ્છા, ગાંધી મંદિર નજીકથી દર્શન કરાવીએ મિત્રો ગાંધી મંદિરના. વાઘેલા અશોકભાઈ, બાબા સીતારામભાઈ. તો અત્યારે ગાંધી મંદિર આવી મુકેશભાઈ રાતડિયા બાપા સીતારામભાઈ, ખોડલ કૃપા બાપા સીતારામભાઈ, મનીષભાઈ રવિયા બાપા સીતારામભાઈ. મનીષભાઈને ફોન કર્યો પણ મનીષભાઈનો નંબર સ્વિચ ઓફ આવતો હતો કાલે. તો આજના લાઈવ દર્શન મિત્રો વાઘેલા અશોકભાઈ, શ્રી બજરંગદાસ બાપા, મેયર જયદીપભાઈ, જયદીપભાઈ બાવળા મેયર, જે અમને કાલે રૂબરૂ મળ્યા હતા. કાલ કે પરમ દિવસે મુલાકાત થઈ હતી જયદીપભાઈ હારે રૂબરૂ. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. રોજ કરતા આજે ટ્રાફિક ખૂબ ઓછી છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. અને બીજું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. આહિર શિવાની બાપા સીતારામભાઈ, મનીષભાઈ બાપા સીતારામભાઈ. તો આજના ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ખોડલ કૃપા, તમારો પણ ખૂબ ખૂબ આભાર લાઈવમાં જોડવા માટે. મનીષભાઈ મનસિયા બાપા સીતારામભાઈ, મહાબલી બાપા સીતારામ, અજયભાઈ બાપા સીતારામભાઈ. તો મહાબલી બાપા સીતારામ તેમની પણ યુટ્યુબ ચેનલ છે, તેમની પણ મુલાકાત લઈ શકો છો ભાઈ. ગોવિંદજી ઠાકોર બાપા સીતારામભાઈ, જગદીશભાઈ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. સામે બાપાની બંડી છે, આ બાજુ બાપાનો ધૂણો છે અને દર્શન કરવામાં બિલકુલ ટ્રાફિક નથી મિત્રો.
તો ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બની રહેજો મિત્રો. આ છે ગાંધી મંદિર, સમાધિ મંદિરે જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. રંજીતભાઈ બાપા સીતારામભાઈ. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન, સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. આ છે સમાધિ મંદિર. બાપા સીતારામ જેસરથી ચૌહાણ જગદીશભાઈ પરિવાર સાથે લાઈવમાં જોડાઈ ગયા છે. રોહિતભાઈ પટેલ, જય શ્રી કૃષ્ણ બાપા સીતારામ. હાલ અમેરિકાથી રોહિતભાઈ લાઈવમાં જોડાઈ ગયા છે. આપણી સાથે રોજ અમેરિકાથી રોહિતભાઈ છે લાઈવમાં જોતા હોય છે. પરમાર તેજસિંહ બાપા સીતારામભાઈ દાહોદથી લાઈવમાં જોડાઈ ગયા છે, તેમને પણ બાપા સીતારામ. અને ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે ફક્ત એટલો જ હેતુ છે, જે લોકો જે લોકો અહીં સુધી નથી પહોંચી શકતા તેઓ ઘરે બેસીને રોજ લાઈવ દર્શન કરે, એટલા માટે આપણે રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. અને વિડીયો ગમતી તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, તમારા બીજા મિત્રોને મોકલી શકો છો, જેથી કરી તેઓ પણ ઘરે બેસીને રોજ લાઈવ દર્શન કરે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધીમે ધીમે ધ્યાન મંદિર જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. અને જે નવા મિત્રો છે એમને જણાવવાનું, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. સવારે સાત ને વીસે અથવા તો સાડા આઠે લાઈવ દર્શન, સાડા સાતે લાઈવ દર્શન કરાય છે, સાંજે સાડા આઠે લાઈવ દર્શન કરીએ છીએ મિત્રો. તો બંને ટાઈમ આપણે લાઈવ થઈએ છીએ. ટાઈમ હોય તો લાઈવમાં જોડાઈ શકો છો. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના મંદિર પણ જોઈ શકો. સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિર. મંદિરના પણ સુંદર મજાના દર્શન. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. જે મિત્રો નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામભાઈ. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન. મનીષભાઈ બાપા સીતારામભાઈ. જોવાવાળા લાઈવ વ્યક્તિની સંખ્યા વધારે છે, લાઈક ખૂબ ઓછી છે મિત્રો. તો આજના લાઈવ દર્શન. ભરતભાઈ ડાભી બાપા સીતારામભાઈ. ભરતભાઈ આવવાના હતા ભાઈ આજે સેવામાં. શૈલેષભાઈ ચૌહાણ બાપા સીતારામભાઈ.
તમે ધ્યાનથી જોશો મિત્રો, તમને બાપાના દર્શન થશે. અને જે મિત્રો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થશે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન યોગેશભાઈ બાપા સીતારામભાઈ બાપાની મોજ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો ધીમે ધીમે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવું છું. તો અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. મંદિરના પણ સુંદર મજાના લાઈવ દર્શન. તો આજના લાઈવ દર્શન મિત્રો, જે મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો, સુંદર મજાના લાઈવ દર્શન. આ છે ગાંધી મંદિર. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામભાઈ, રાયસિંહ સોલંકી બાપાની મોજ. તો આજના લાઈવ દર્શન. જે મિત્રો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ચાલો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. અને આજનું ટ્રાફિક પણ જોઈ શકો, એટલું બધું ટ્રાફિક જોવા નથી મળતું, રોજ કરતાં ઓછું છે. તો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે મંદિર મંદિરના લાઈવ દર્શન. જે મિત્રો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન આપણે સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરાય છે. કાંતિભાઈ પટેલ બાપા સીતારામભાઈ સવારે સાડા સાતને વીસે તો સાડા સાતે અને સાંજે સાડા આઠે લાઈવ દર્શન કરાય છે મિત્રો. ટાઈમ હોય તમે લાઈવમાં જોડાઈ શકો છો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. ફરી પાછા આપણે સાંજે સાડા આઠ લાઈવમાં મળીશું મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. આપણો દિવસ શુભ રહે. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ.